નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે તેર વર્ષની દીકરી રામબાઈ સાથે બનેલી ઘટના વિશેની વાત છે. મિત્રો, વર્ષ ઓગણીસો તેતાલીસ, આઝાદીના ચાર વર્ષ પહેલાંની વાત છે. ગુજરાતના અમરેલી જિલ્લાનું એક નાનકડું ગામ ચલાલા. કાચી માટી અને ઈંટોના નાના મોટા ઝૂંપડાઓ ભરેલું ગાયકવાડી ગામડું. થોડા ખેડૂતો, થોડા દરબારો, થોડા ભરવાડો અને થોડા ગાય ભેંસ અને ઘોડાઓ. ચોમાસાની ભીની સવારનું સાડા પાંચ વાગ્યાનું વાદળી અંધારું ગામ પર પથરાયેલું હતું. તેર વર્ષની રામબાઈ સવારના સાડા પાંચ વાગ્યે એ ફળિયામાં ચૂલો તપાવીને બાજરાના રોટલા ટીપી રહી હતી. ચૂલાનો કેસરીયો તાપ તેના ચહેરા પર રેલાઈ રહ્યો હતો. નીચે રંગબેરંગી સતારી અને કાચના આભલા ટાંકેલી લીલી ઘાઘરી, ઉપર ભરત ભરેલું વાદળી પોલકું, ગળામાં કાળા જાડા દોરામાં પરોવેલું હનુમાનજીનું માંદળિયું, બંને કુમળા હાથમાં કાચની એક એક બંગડી, ડાબા હાથમાં લીલી બંગડી અને જમણા હાથમાં પીળી બંગડી, જમણા પગમાં એક જૂનું ખનખનાટ કરે એવું ઝાંઝર, પાછળ કમર સુધીનો લાંબો ગૂંથેલો ચોટલો અને એનું શરીર નાનકડું, સાવ પાતળું શરીર. દૂરથી કોઈ જુએ તો આ નાનકડી બાળા આ ઉંમરે રોટલા ઘડી શકે એ જ જાદુઈ વાર્તા લાગે, પરંતુ એ ઘટના હતી. રામબાઈને કોઈ નજીકથી નિરખે તો ખબર પડે કે એના હાથની બંગડી નીચે રહેલા પાતળા કાંડામાં લોખંડી હાડમાંસ હતું. કાથીની ચીંદરીથી બાંધેલી ઘાઘરી નીચે રહેલી કમરમાં એ તાકાત હતી કે એ તેર વર્ષની ઉંમરે મગફળીનો મોટો પૂળો ઊંચકી લેતી. જે પગમાં ક્યારેય ચંપલ હતી જ નહીં, એ પગની પછડાટથી ખેતરના ઢેફા ભાંગી જતા. અને એ છોકરડીનો ચહેરો કેવો માસૂમ, ભોળો, લાંબો, તાજા જન્મેલા બાળકની કોમળી આંગળીઓના ટેરવાના રંગ જેવો રંગ, એમાંય સફેદ આંખો, હંમેશા ભીની રહેતી આંખોમાં દરિયા જેવી વાદળી કીકીઓ, કીકીઓની વચ્ચે કાળી ગોળ બિંદી, કાનમાં તાંબાની કડીઓ, નાકમાં પણ તાંબાની વાળી, મોટા કપાળ પર નાનકડો કંકુનો ચાંદલો, આ બધા સાથે સૂરજની જેમ ઉગતું એનું સ્મિત. રામબાઈનું ઘર ગામના છેવાડે હતું. ગાર માટી અને ઈંટોનું બનાવેલું વર્ષો જૂનું ઘર. ઘરમાં માત્ર એક ઓરડી અને ખૂણામાં અંધારિયું રસોડું. ઓરડીમાં એક ખાટલો, અમુક ગોદડા, રસોડામાં થોડા વાસણ, ઘર ઉપર દેશી નળિયા, ઓસરીમાં ગાયના છાણનું લીપણ, ત્રણ ચાર ખાટલા સમાઈ શકે એટલું ફળિયું, ફળિયાની ચારેય તરફ માટીની દિવાલ, ફળિયાને છેડે સડેલા સાગના લાકડાની ખડકી અને એની કાંટેલી સાંકળ, ખડકીની બાજુમાં ખીલે બાંધેલી ગાય, દેશી ધોળી ગીર ગાય, મોટું કપાળ, લાંબા કાન, ગોળ શિંગડા. ગાયનું નામ હતું ગાવડી. સવારના આછા અંધારામાં દૂર નીલા આકાશમાં પોપટના ટોળા ઉડી રહ્યા હતા. બે ત્રણ સફેદ કબૂતર પૂરા આભમાં ઘૂમી રહ્યા હતા. કુદરત ધીમેથી જાગી રહી હતી.
ચૂલા પાસે ઉગાડેલા રાતરાણીના છોડના ફૂલડા આખી રાત જાગીને સવારે સૂઈ રહ્યા હતા, ખરી રહ્યા હતા. રાતરાણીની સુગંધ ફળિયામાં ફેલાયેલી હતી. ઘરના નળિયા પર ચકલીઓના કુટુંબ કલબલાટ કરી રહ્યા હતા. ચૂલામાં બળતા લાકડાનો તડતડ અવાજ આવી રહ્યો હતો. આ બધી જ કુદરત વચ્ચે ફળિયામાં બેઠી હતી આ અનોખી કુદરત રામબાઈ. ખેતરનું અને ઘરનું કામ કરી કરીને એના નાનકડા હાથની કઠોર હથેળીઓ રોટલા પર ટપ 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 ટીપાતી હતી અને રોટલો પૂનમના ચાંદાની જેમ ગોળ ગોળ બનતો જતો હતો. આખો ગોળ રોટલો બને એટલે તાવડી પર મુકાતો હતો. ગરમ તાવડી બાજરીના કણોને શેકે એટલે બાજરીની સુગંધ હવામાં ઉઠતી હતી. રાતરાણીની મહેક અને બાજરીના રોટલાની શેકાવાની સુગંધ ભેગી થઈને ઉપર ઉઠતી હતી. રામબાઈ ચૂલાની એક બાજુ રાખેલા ભથાણાની અંદર એક પછી એક રોટલા રાખતી જતી હતી. ભથાણા પાસે રાખેલી એક તપેલીમાં માખણ ભર્યું હતું. રોટલો ભથાણામાં મુકાય એટલે તરત જ માખણમાં હાથ નાખીને એક મોટો ટુકડો લઈને રોટલા પર ચોપડી દેતી હતી. ગરમ રોટલા પર માખણનો પિંડ કરે, પિંડ ફરે એટલે તરત જ પીગળે. રામબાઈ પિંડને પકડીને રોટલાની ધાર પર ફેરવે અને પછી વધેલા માખણને રોટલાની વચ્ચે મૂકી દે. રામબાઈને ગામમાં રહેતા આગેવાન રામ સોમા બાપા એકવાર કહેલું, તારો ભાઈ ખોડો મગજથી થોડોક અસ્થિર છે, એક આંટો ઓછો છે. આ અંગ્રેજો આ અંગ્રેજો એને મેન્ટલ માણા કે, એને પરાણે માખણ ખવડાવજે. માખણ ખાય તો કાળિયા ઠાકર જેવો તાકાતવાળો થાય. એટલે પોતાના નાનકડા ભાઈ ખોડા માટે બાજરાના રોટલા પર બે ગણું માખણ લગાવતી. રામબાઈ રોજ સવારે ચાર વાગે ઉઠે. ઉઠીને ગાયને મકાનો મકાઈનો પાથરો નાખે. હથેળીમાં મીઠું લઈને પાણીયારે ઊભી ઊભી દાંતે ઘસે. પછી તરત જ સાવરણો લઈ અને ફળિયું વાળીને ફળિયામાં ચૂલો પેટાવે અને રોટલા કરવા બેસે, કારણ કે પછી તેને સવારમાં સાત વાગ્યામાં તો મજૂરીએ જવાનું હોય. ચાર રોટલા બનાવે. એક રોટલો મોટી બહેન પાની બહેનનો, એક રોટલો રામબાઈનો પોતાનો, એક રોટલો નાની બહેન સાકરબેનનો અને એક છેલ્લો રોટલો નાના ભાઈ ખોડાનો. ચાર રોટલા ભેગા કરીને તે ભાત બાંધે. પછી રસોડામાં છાશ વલોવા બેસે. લાકડાનું વલણું, માટીની દોણી, ઘમર ઘમર અવાજ સાથે વલણું ગાજે અને ઓરડીમાં સૂતેલા પાની, સાકર અને ખોડો જાગી જાય. ત્રણેય ભાઈ બહેન ઉઠીને દાંતે મીઠું ઘસે ત્યાં તો રામબાઈ છાશ પણ બનાવી લે અને દોડતી સીધી ગાય દોવા જતી રહે. ગાવડી રામબાઈની જીગરી દોસ્ત. સવારે રામબાઈને જુએ એટલે ગાવડી બહુ અવાજ કરતી ઊભી થાય, મકાઈ ખાય. રામબાઈ બોગરી લઈને ગાવડીને ગાવડીને દોવા જાય અને ગાવડીની પીઠ પર હાથ ફેરવે ત્યારે તેના આંચળ દૂરથી ફાટફાટ થઈ જાય.
રામબાઈ આંચળને સ્પર્શે અને દૂધની શેડો ફૂટે. ગાવડી વળી પાછી રામબાઈના ગળા પાસે પોતાનું મોઢું લઈ જાય અને એકવાર સૂંઘી લે. જો રામબાઈ ન હોય તો દૂધ પણ ન આવે. રામબાઈ આમ તો ક્યારેય માંદી પડતી જ નહીં, પરંતુ એકવાર ખેતરેથી મગફળીના પાથરાને ઉચકવા ગઈ અને હથેળીમાં વીંછી કરડી ગયેલો. સંધ્યા ટાણે વીંછી કરડ્યો, પણ તેને કોઈને કહ્યું નહીં. આખી રાત વીંછીનો ડંખ અને ઝેર એવા ચડ્યા કે સવારમાં રામબાઈનો હાથ અને અડધું શરીર ખોટું પડી ગયું અને ઉલટીઓ થઈ. આજુબાજુના બધા ડોસા ડોશી આવ્યા. વીંછીનું ઝેર ઉતારવા માટે રામબાઈને ગાડામાં સુવડાવીને ગામના મંદિરે લઈ ગયા, જ્યાં પૂજારીએ અગરબત્તી લઈને અમુક મંત્રો બોલ્યા અને ઝેર શતર્યું. એ દિવસે રામબાઈનો હાથ સોજી ગયેલો, એટલે ગાવડીને દોવા માટે નજીકમાં રહેતા કાળીમાં આવ્યા. આ રમોડી નાની છે તોય આખું ઘર હાંકે છે અને આ મોટી પાનીને એકેય કામ કરવું નથી. બોલતા કાળીમાં ગાવડી પાસે દોવા બેઠા અને ગાવડીએ તેમને સૂંઘ્યા. બીજી જ સેકન્ડે ધડામ ગાવડીએ પાટું માર્યું અને કાળીમાં હવામાં ફંગોળાઈને એ રાતરાણીના છોડવા પાસે જઈને પડ્યા. હાથ ભાંગ્યો. એ દિવસથી રામબાઈ સિવાય કોઈ ગાવડી પાસે જાય નહીં. એ દિવસ જ્યારે સવારે સાડા પાંચ વાગે આ છોકરી ફળિયામાં બેઠી બેઠી રોટલાઓ ટીપી રહી હતી, એ સમયે ખડકી બહાર એક દોડતા ઘોડાનો મોટો અવાજ આવ્યો. રામબાઈનો રોટલો ટીપતો નાનકડો હાથ ઊભો રહ્યો. ઘોડાનો અવાજ એટલો નજીક આવ્યો કે ગાય પણ એકવાર એ ભડકીને ભાંભરી. પરોઢના નીલા અજવાળામાં એ ખડકી બહાર કોઈ ઘોડા પર બેઠું હતું. ખડકી અંદર રામબાઈ તરત ઊભી થઈ. કોઈ માણા ઘોડા પરથી નીચે કૂદવાનો અવાજ સંભળાયો. નીચે કૂદીને એ માણા ખડકી પાસે આવીને એ ઊભું રહ્યું અને બહારથી ખડકીની હાંકળને પકડીને ખખડાવી. રામબાઈ સજાગ થઈ ગઈ. ઘોડાના ડાબલા, કોઈ આદમીના પગની પછડાટ, ખડકીની સાંકળની ખટખટ, બધું સાંભળીને તેના શરીરમાં ડરની ક્ષણિક ધ્રુજારી જન્મી અને શમી ગઈ. તેણે લોટવાળા હાથ પોતાની ઘાઘરી સાથે લૂછ્યા અને ફાટેલી આંખે બંધ ખડકી સામે જોઈને કશુંક વિચારી રહી. એ ક્ષણ અને એના પછીની અમુક ક્ષણ એ રામબાઈના જીવનના રસ્તાઓ બદલવાની હતી. એ દિવસ રોજ કરતા અલગ હતો. વર્ષો પહેલા ચલાલામાં એક મગજથી અસ્થિર છોકરો હતો, ગીગો. એ નાનો હતો ત્યારે ગામ એને ગીગો ગાંડો કહેતું. બાળપણમાં ગાંડપણ ગીગાના મગજ પર પૂરું ચડ્યું ન હતું. એ સમયે જ એના બાપુ એના લગ્ન કરાવી દીધા. એની પત્ની મંગુ નામની છોકરી. મંગુ ખૂબ જ ડાય અને સમજેલી છોકરી હતી. ગીગાને પરણીને મંગુ બળદગાડામાં બેસીને સાસરે ચલાલા આવી. એ જ રાત્રે ગીગો ક્યાંક ભાગી ગયેલો.
મંગુએ ધણીને ગામ બહાર શોધવા જવું પડેલું. લગ્નના બીજા દિવસે મંગુને ખબર પડી ગયેલી કે પોતાનો ધણી અસ્થિર મગજનો છે. લગ્નના થોડા દિવસમાં ગામના લોકોએ કહ્યું કે ગીગાના મગજમાં એ સૂરજની ગરમી ચડતી અને ઉતરતી. સૂરજનો તાપ તેના મગજમાં ચડે એટલે ગીગો ગાંડો થાય. મંગોએ એવું જીવન સ્વીકાર્યું. કોઈએ ક્યારેય વિચાર્યું નહીં હોય કે મંગોની જિંદગી કેવી ગુજરતી હશે. એક ગાંડા માણા ભેગું રહેવું, એનું પાલન પોષણ કરવું, એ ખોવાઈ જાય તો શોધવા જવો અને છતાં પણ ચૂપચાપ જીવા કરવું. મંગોના આવ્યા પછી સાસુ સસરા પણ લાંબુ ન જીવ્યા. ગામમાં કોલેરા ફાટી નીકળેલો. સવારે બંનેને ઝાડા ઉલટી થયા ને સાંજે મરી ગયા. એ સમયમાં મંગો અને ગીગો દરબારોના ખેતરે મજૂરીએ જતા. દરબાર એમને મજૂરીના બદલામાં ઘર ચાલે એટલો બાજરો અને ઘઉં આપી દેતા. ગાંડા પુરુષ સાથે દિવસ તો નીકળે, વર્ષો નીકળે, પરંતુ એની સાથે બાળકો પણ કરવામાં આવ્યા. પહેલું બાળક દીકરી થઈ પાણી. પાણીના જન્મને ત્રણ વર્ષ પછી બીજી દીકરી આવી રમીલા. રમીલાને એના બાપુ લાડથી રામબાઈ કહેતા. અને ત્રીજી દીકરી આવી એ સાકર. ચોથો દીકરો ખાડુ ખોડો. આ બધા ગીગા ગાંડાના સોકરડા તરીકે ગામમાં ઓળખાતા. જો કે બાળકો થયા પછી ગામમાં ગાંડાને ગીગાભાઈ કહેવા લાગ્યા. ચલાલા ગામને છેવાડે જ્યાંથી ગામના ખેતર અને વાડીઓ ચાલુ થતી ત્યાં ગીગાભાઈનો આ પરિવાર રહેતો. ગીગાભાઈને તો સાંજ પડે અને ફટકી જતું. દરબારના ખેતરે મજૂરી પર કાળા તડકામાં દાતરડું લઈને કામ કર્યું હોય, મગજમાં ગરમી ચડી હોય અને બપોરે ખાવામાં ખાલી બાજરાનો રોટલો અને ડુંગળી મળ્યા હોય એટલે કદાચ એનું ચેતાતંત્ર પીડાઈ જતું અને કુદરતી રીતે જ એ ગાંડા કાઢવા લાગતું. સાંજે ખેતરોની ક્ષિતિજ પર ઢળતા સૂરજને જુએ અને હાથમાં દાતરડું લઈને એ સૂરજ તરફ ભાગે કે છ ફૂટ ઊંચા ગીગાભાઈ સૂરજ સામે એ રાડ નાખે. બપોરે મારી માથે વરાળું કાઢતો તો ને અટાણે ભાગશો, ઊભી નો રે કહેતા સૂરજ તરફ દોડે. સૂરજ સામે દાતરડું ફેંકે. ડૂબતા લાલ સૂરજના દાતરડું ન વાગે એટલે ગીગાભાઈ ફરી દોડે. પડેલું દાતરડું ફરી ઉઠાવે અને સૂરજની સામે લાલ આંખો કરતા દોડે. પાછળ ખેતરે ઊભેલા મંગુબેન જોયા કરે. ખેતરના ખૂણે લીમડા નીચે બેઠેલા સોકરડા પોતાના બાપને ભાગતો જોયા કરે. લીમડાની બે ડાળ વચ્ચે એક જૂની ફાટેલી સાડી બાંધીને પારણું બનાવેલું હોય. એ પારણામાં નાનકડો દીકરો ખોડો મોઢામાં અંગૂઠો રાખીને ચૂસતો સૂતો હોય.
એ ખોડો પણ બાપને દોડતો જોયા કરે. મંગુબેન થાકીને લીમડા નીચે આવે અને પોતાનું આંસુડું લૂછીને નમણે હાથ મૂકીને બેસે. રામબાઈ તેની પાસે જાય અને થાકેલી માના માથા પર પોતાનો નાનકડો હાથ મૂકે. જાને રમોડી, તારા બાપુને લેતી આવીને, માં રડતી રડતી બોલે. અને ઓહ, નાનકડી એવી એ છોકરડી સૂરજ બાજુ દોટ મૂકે. ઉઘાડા પગ, બંધ મુઠ્ઠી, મોટી આંખ, હવામાં ફંગોળાતો ચોટલો અને હિલોળે ચડેલી એની ઘાઘરી. ખેતરોના ઢેફા ભાંગતી બાળકી પોતાના બાપુને શોધવા ચાર પાંચ કિલોમીટર સુધી દોડી જાય. એક શ્વાસ લેવા પણ ઊભી ન રહે. એ સૂરજ જે ઝડપે ડૂબતો જાય એના કરતાં બમણી ઝડપથી રામબાઈ દોડે. સાંજ પડે, અંધારું થાય. ગામની સીમ વેટીને કોઈ અજાણ્યા ખેતરમાં રામબાઈ ઊભી રહે. એને ખબર પડી જાય કે પોતાના બાપુ કપાસના બે ચાસ વચ્ચે બેહોશ થઈને પડી ગયા હશે. અંધારામાં કોઈ ખેડૂત પાણી વાળતો હોય એ સાદ કરે, એલી સોડી, તારા બાપને ગોતેસ? રામબાઈ હા કહે. ખેડૂત આંગળી ચીંધે, જો આમ શેઢા પાસે પડ્યો. રામબાઈ દોડતી બાપુ પાસે જાય, બાજુમાં બેસે, એને માથે હાથ ફેરવે. બાપુની આંખો ખુલે અને પાણી માગે. રામબાઈ બાપુને પાણીના ધોરિયા પાસે લઈ જાય અને મોઢું ધોઈ દે. જે જગતમાં હંમેશાથી બાપ પોતાના બાળકનું મોઢું ધોઈ આપતો હોય અને એની આંખમાં પડેલું કણું કચરો કાઢી આપતો હોય, એ જગતમાં જો બાળક પોતાના બાપનું મોઢું ધોઈ આપે, એની ધૂળ ભરી આંખો સાફ કરી આપે અને એને પંપાળીને એની આંગળી પકડીને સમજાવીને ઘરે લઈ આવે, એ દ્રશ્ય હજાર વંદનને પાત્ર હતું. ગીગાભાઈ વળી ખૂબ ઝડપે ભાગતા. રામબાઈ જન્મી ન હતી ત્યારે મંગુબહેન એમને ઊભા રાખવા પાછળ દોડતા, પરંતુ ચાર ચાર સુવાવડ પછી એનાથી દોડી ન શકાતું એટલે રામબાઈ દોડતી. ગીગોભાઈ જે સીમમાં દોડતો જતો એ સીમમાંથી નીલગાય અને હરણ પણ ભાગી જતા. એકવાર ગીગાભાઈ એક ગાયને પકડીને ઘરે લઈ આવ્યા. ઘરે આવીને દીકરી રામબાઈને કહ્યું, જો છોડી, આ તારી ગાવડી. રામબાઈનું નામ ગાવડી જ રાખી દીધું. ઘણીવાર ચોમાસામાં બાપુના પગલાને એ અનુસરીને બાપુને શોધવા પડતા. એમને પાણીના ધોરિયામાં બેહાડી નવરાવા પડતા. ક્યારેક કોઈ માથા ફરેલ માણસના ખેતરમાં બાપુ ઘૂસી ગયા હોય તો એ માલિક લાકડી લઈને એ બાપુને મારતો હોય. એમાં વચ્ચે જઈને રામબાઈને લાકડી પોતાના ઉપર ખાઈ લેવી પડતી. જે થાય એ, પરંતુ આખા ગામને ખબર હતી કે મોડી રાત થશે એટલે રામબાઈ એ એના બાપુને પાતાળમાંથી પણ લઈને આવશે.
બંને બાપ દીકરી મોડી રાત્રે ઘરે આવે. મા ઘરે રાહ જોતી હોય. સૌ ઠંડા રોટલા ખાઈ લે, સૂઈ જાય. સવારે ફરી ખેત મજૂરી પર. ઓગણીસમી સદીના એ શરૂઆતના આ વર્ષો વહેતા ગયા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો ચેનલ સાથે.